મોરબી સામાકાંઠે ફ્લિપકાર્ટની ઓફિસમાં બંદૂકની અણીએ લૂંટ ચલાવનારા ચાર લૂંટારીઓને મોરબી એલસીબીએ ચાર પોઈન્ટ ચોર્યાસી લાખના મુદ્દામાલ સાથે માણિયા ફાટક નજીકથી ગણતરીના મિનિટોમાં જ દબોચી લીધા હતા. મોરબીના સામાકાંઠે વાંકાનેર હાઈવે પર શક્તિ ચેમ્બરમાં આવેલી ફ્લિપકાર્ટની ઓફિસમાં ગઈ રાત્રે આઠેક વાગ્યાના અરસામાં ચાર બુકાનીધારી ટોળકીએ બંદૂક છરી સાથે આતંક મચાવી બંદૂકના નાળચે ત્રણ પોઈન્ટ ત્રાણું લાખની સનસનીખેજ લૂંટ ચલાવતા શહેરમાં સન્નાટો પડી ગયો હતો. જે લૂંટ પ્રકરણમાં એલસીબી ટીમે તપાસનો ધમધમાટ શરૂ કરી અને ગણતરીની કલાકોમાં જ ચાર લૂંટારીઓને માણિયા ફાટક પાસે જે ઝડપી લઈ લૂંટમાં ગયેલ તમામ રોકડ ઉપરાંત લૂંટના માં વપરાયેલ બે મોટરસાયકલ, છરી અને મોબાઈલ ફોન તેમજ એરગન સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. જેમાં મળતી વિગત મુજબ મોરબીના શક્તિ ચેમ્બર પાસે આવેલા આરોહી ચેમ્બરમાં આવેલી ફ્લિપકાર્ટની ઓફિસમાં ગઈકાલે રાત્રે બુકાનીધારી ટોળકીએ લૂંટ ચલાવ્યાની ફરિયાદ ધનંજય વાસુદેવ રાજ્યગુરુ રહે મોરબી સનાળા રાજકોટ રોડવાળાએ પોતાને છરી અને એરગન જેવું હથિયાર બતાવી મોઢા પર માર મારી ઈજા પહોંચાડી રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રાણું લાખની સનસનીખેજ લૂંટ કરી ઓફિસમાં લગાવેલા સીસીટીવી કેમેરા તોડી નુકસાન કરી લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા. જે બનાવ મામલે મોરબી સિટી બી ડિવિઝન તેમજ એલસીબી એસઓજી સહિતનો કાફલો ઘટના સ્થળ પર દોડી ગયો હતો અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણ રાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ વીબી જાડેજાની ટીમ તપાસનો ધમધમાટ કરી ગણતરીની કલાકોમાં જ આરોપીઓને માણિયા ફાટક નજીકથી દબોચી લેવામાં આવ્યા હતા. ત્યારે એલસીબી ટીમે આરોપી કલ્પેશ નટવરલાલ મકવાણા રહે ભક્તિનગર સોસાયટી મોરબી ટુ, વિશાલ ચંદુભાઈ મુછડિયા રહે ઉમિયાનગર સોસાયટી મોરબી ટુ, રમેશ જીવરાજ મકવાણા રહે જેતપર અને લલિત અમરીશ સોલંકી રહે ઉચી માંડલ મોરબી સહિત ચાર આરોપીઓને ઝડપી લઈને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. કેમેરામેન ગોપાલ ઠાકોર સાથે Razak Bukhari, Hind T V news, Morbi.